1081 સુપર 20 નંબર.
ટપાલ 1425, 26, 31, 32, 34, 35, 36, 38, 39, 40, 40, 45, 55, 56, 57, 57, 60, 61, 62, 63, 64, 65, 68, 68, 69, 71, 72, 73, 74, 55, 74, 1474 બે ટપાલમાં કરો ભાઈ.
1474, સારો કપાસ. 3300 રૂપિયા પૂરા, નવું જીરું, હવાવાળું નવું જીરું. 3932 રૂપિયા, જૂનું જીરું, સૂકો માલ, દાણે સારું. ખેડૂત પરસોત્તમભાઈ મંજીભાઈ હડમતિયા, જીરું 15 ગુણી, નવું જીરું 3715 રૂપિયા, નોર્મલ હવા.
600, 2, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 18, 19, 20, 22, 23, 24, 25, 26, 31, 32, 35, 36, 37, 38, 38, 40, 42, 43, 43, 44, 45, 46, 46 રૂપિયા, 46 કરી દો. શ્યામ છ ને.
646 રૂપિયા, સુપર ટુકડા.
4025, 4 ને 25.
4025 રૂપિયા, સુપર માલ, જૂનું જીરું.
1425, 25, 25 છે, 1425, લીલાપુર ગામ. 40, 40, 50, 51, 52, 53, 55, 60, 61, 62, 70. લીલાપુર, લીલાપુર, 70.
1470, સારો કપાસ.
32, 32 નથી, 32. 33, 3300 રૂપિયા ભાઈ, 33, 3300 રૂપિયા, 3300. 2, 3, 4, 5, 15, 20, 30, 35, 50, 50, 15, 60, 55, 75, 80, 90, 98, 94, 34, 5, 15, 20, 30, 25, 34, 25 લખજે.
3725 રૂપિયા, નવું હવા સાથે, મોટા દાણે.
આપણને એમ થાય કે આપણે ખોટા હી, પણ આ બધું
1134 રૂપિયા.
50, 50 હરીફાઈ. 56, 57, 58, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 68.
ઉભો રે.
જો ભાઈ, 1468 રૂપિયા.
1468 રૂપિયા, સારો કપાસ. કપાસમાં 1400થી 1480 રૂપિયા સુધીના ભાવ. 1136 રૂપિયા, 3 નંબર શ્રેણીના નવા.
39 હો, 39 હો.
હલો વિકાસ, મોબાઈલ મૂકી દો ઘડીક હેઠો.
બસ બસ, આ ભેંસું 39. આ છૂટા 11 11 ગિરીશ.
3911 રૂપિયા સુપર નવું જીરું સૂકો માલ. 664 રૂપિયા સુપર ટુકડા.
45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 55, 56, 57, 58, 60, 61, 62, 63, 64, 65, 66, 68, 69, 70, 71, 72, 70, 1300, 1470, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 78, 1478.
1477 રૂપિયા સારો કપાસ.
42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 51 ઉપર 51 કરી દો. અર્જુન.
1151 રૂપિયા સુપર 3 નંબર શેણા.
21, 22, 23, 24, 25, 26, 27, 28, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 40 ત્યાં 41, 41 કરી દો. અર્જુન.
1141 રૂપિયા સુપર 3 નંબર શેણા.
26, 36, 32, 33, તને આખું 34, 35, 36, 35, 35 છે બાપુ, લ્યો 1435.
માલ એક જ હરખો નીકળશે,
આવડે ગાહડી 38, 39, 40, 42, 43, 44, 45, 46, 48, 48, 50, 50, 52, 53, 54, 55, 56, 57, 58, 60, 61, 62, 63, 64, 65, 66, 68, 69, 70, 68, રોહન બાપુ 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 78.
દગો નહીં નીકળે દરિયે.
હવે એમાં રવિ કરો.
1478 રૂપિયા સારો કપાસ.
900 ઉપર છે કોઈ જુવારના? 35, 36, 40, 45, 46, 48, 50, 55, 955, 955 કરી દો ભાઈ. 57, 58, 60, 5, 60, 67, 967, 67 કરો. એના જ છે ઓલા મારા નો થાય આમ કરીને આમ કરો છો.
967 રૂપિયા જુવાર.
70, હાલો 70, હાલ ભાઈ 70, 70, 71, 72, 73, 74, 75, 76, 78, 78, 79, 80, 80, 80 ઉપર નથી ને 81, 82, 83, 84, 83 રૂપિયા કરી દો.
783 રૂપિયા સુપર સોયાબીન.
70, 70 ભઈલું ભાઈ.
સારું આવી છે હો બાપા. 13 ભારી છે.
1470, 71, 72, 73, 74, 75, 76, 75, બાપુ, 1475.
નડાળા ગામ છે.
76, 77, 78, 79, 78, 1478 નડાળામાં કરો.
1478 રૂપિયા સારો કપાસ.
75, 80, 92, 92, 39, 39, 5, 15, 20, 32, 32, 40, 41, 42, 43, 50, 52, 58, 59, 60, 61, 62, 63, 70, 39, 70, 71, 72, 73, 78, 80, 82, 92, 98, 99, 4000, 1, 2, 3, 4, 5, 6, 5.
Super જીરું 4000 રૂપિયા જૂનું.